નાડાપા ગામથી પ્રવીણભાઈ કાગી, સરપંચ પદના ઉમેદવાર ગીતાબેનના હસબન્ડ અને એક સેવાકીય પ્રવૃત્તિ સાથે જોડાયેલા. અને એની સાથે આજે જે નાડાપા ગામ માટે બહુ જ સરસ માહોલ છે કે જે ઇલેક્શન ચૂંટણી તો હર પાંચ વર્ષે આવતી હોય છે અને ચૂંટણીના દાવેદાર તરીકે અમે એક નોંધણી કરાવી છે. એના માટે ગામની અંદર સારો એવો સપોર્ટ, સાથ સહકાર મળી રહે છે અને ગામના તમામ લોકોને કામની અપેક્ષા વધારે હોય છે કે કામ વધારે સારા કરે, એના માટે થઈને અમે બધાને વોટ આપીએ. જે વધારે વ્યવસ્થિત સારી રીતે કામ કરે ને એને સારી રીતે ચૂંટીને લઈ આવીએ. અને આમના વિકાસના કામો ગઈ ગઈ ટર્મની અંદર જે સરપંચ પદના ઉમેદવાર હતા એ અમારા બાપા જ હતા અને એના પણ ઘણા બધા એવા સપનાઓ છે કે એ અત્યારે રહ્યા નથી, પણ એની સુવાસ છે ને આજની તારીખમાં ફેલાઈ છે. અને એમને અમને ઘણું બધું કહી ગયા છે કે ભાઈ, તમારાથી જે થાય ને એ વિશેષ સારું કરજો, પણ કોઈને કનગડત ન કરતા અને બધાને સાથ સહકાર દેજો, એવી તમારી પાસે હું આશા રાખું છું. કારણ કે એના શબ્દો આજની તારીખમાં માણસ જાય ને ત્યારે ખબર પડે છે, એનાથી પહેલા આપણને ખબર નથી પડતી હતી. એટલે એમના જે સપનાઓ છે એ સપના પૂરા કરવા માટે થઈને ગામના તમામ જે એટલે પ્રાથમિક સુવિધાઓ છે બધી સુવિધાઓ પૂરી કરવા માટે થઈ અને ગામની આરોગ્યની દ્રષ્ટિએ કે આજે ગામની અંદર કોઈ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પણ નથી, તો એ સરકારી કંઈક દવાખાનું ઊભું થાય અને ગામની સગવડતા મળી રહે અને એના માટે ઘણા બધા પ્રયત્નો કરવાના છે અને એ પ્રયત્નો સફળ થાય એના માટે આજે સરપંચ પદના ઉમેદવાર તરીકે જે લેડીઝ અનામત છે તો એનામાં મારા પત્ની ગીતાબેન પ્રવીણભાઈ કાગી નોંધણી કરાવી છે. તો એના માટે હું બધાને અપીલ કરું છું કે આપ સર્વ કંઈક વિકાસલક્ષી કામો કરવા માટે થઈ અને ગામની તમામ પ્રજાને સાથે રાખી અને સારા એવા વિકાસના કામો કરવા છે, તો એના માટે નમ્ર અપીલ કરું છું અને નમ્ર નિવેદન કરું છું કે મહેરબાની કરી અને જે અત્યારે નિશાન છે એ પેન છે, મતલબ કે કડાઈ, કડાઈનું નિશાન છે, એ કડાઈના નિશાન ઉપર વોટ કરી અને વિજય બનાવો એવી તમારા બધા પાસે, જે ગામ લોકો પાસે હું નમ્ર વિનંતી કરું છું, અરજ કરું છું.
મારું નામ ગીતાબેન પ્રવીણભાઈ કાગી છે. હું સરપંચ પદના ઉમેદવારમાં અત્યારે નોંધણી કરાવેલ છે. હા, ખાસ કરીને મહિલાઓ માટે જે કોઈ પણ અત્યારે નડતરરૂપ છે એ બધી દુવિધાઓને દૂર કરવા માટે અમે એક સારી દિશામાં પગલું ભરવા જઈ રહ્યા. પહેલાં પણ આ કોઈ પણ ગામના સારા વિકાસના કાર્યો હોય, ગામના કોઈ પણ સેવાકીય પ્રવૃત્તિઓ હોય, એ બધી અમે પરિવાર સાથે મળીને કરેલ છે. અમારા બાપા પહેલાં સરપંચ પદમાં ઉભેલા હતા, એ બધાએ અમારી સાથે બધું સારું કાર્ય કરી ચૂકેલા છે. અમને અમને શીખવાડી ગયેલા છે કે તમે આ બધી ગામની સેવાકીય પ્રવૃત્તિઓમાં ભાગ લેજો. એના માટે થઈને અમે આજ સરપંચ પદની ઉમેદવારી નોંધાવી છે અને એમને ગામનો સહકાર અમને બહુ સારો છે, બહુ સપોર્ટ સારો છે અને અમને વિજેતા બનાવવા માટે અમારું નિશાન છે કડાઈ, એમાં અમને વોટ કરી વિજેતા બનાવવા માટે તમારા બધાનો ખૂબ ખૂબ આભાર રહેશે. અમને વોટ દેવા માટે તમને સૌને બહુ જ હૃદયથી અપીલ કરીએ છીએ. બહુ સારા પ્રશ્નો અમારી સાથે આવે છે અને એ કહે છે કે અમને તમારા પ્રત્યે બહુ લાગણી છે અને તમારા માટે અમે વિચારીએ છીએ કે અમે તમે અમને સારું એક રિસ્પોન્સ આપશો કે ગામ માટે એક સારા વિકાસના મહિલા છો તો એક કાર્ય કરી શકશો એમ. મતદાન માટે અમારામાં નિશાન છે કડાઈ, એ કડાઈને વોટ આપી વિજેતા બનાવવા માટે ગ્રામજનોને નમ્ર અપીલ છે. મારું એજ્યુકેશન હું એસવાય બીએ કરેલી છું અને ગામને સારો એવો બધા વિકાસના કામો માટે અમે હાજર છીએ. મહિલાઓને ભણતર માટે પણ અમે ખાસ કરીને બહુ જ શાળામાં સારા એવા શાળાના કાર્યો કરવા માટે અને શાળાને આગળ ભણતર માટે અમે બધું સારું વિકાસલક્ષી કામો કરવા માટે અમે આ બધું વિકાસનું પગ ભર્યો છે. શિક્ષણ ક્ષેત્રે હવે દસમા સુધી ગામમાં શાળાઓ બની છે, એની બધી સજ્જ સુવિધાઓ પૂરી પાડવા માટે અમે બધા વિકાસના કામો શિક્ષણ માટે કરીશું.